તો વરસાદી પાણીથી દાહોદ જિલ્લામાં પણ નુકસાની. પ્રથમ વરસાદમાં જ કાતડિયા કોતર નાળું ધોવાઈ ગયું છે. ગરબાડાના વડલા ગામ પાસે નાળું ધોવાયું. નાળું ધોવાતા ત્રણ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વડવા, છરસોડા, આમલી સહિતના ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો વરસાદી પાણીથી દાહોદ જિલ્લામાં પણ નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પ્રથમ વરસાદમાં જ કાતડિયા કોતર નાળું ધોવાઈ ગયું છે. ગરબાડાના વડવા ગામ પાસે આવેલું હતું આ નાળું કે જે ધોવાઈ ગયું છે. નાળું ધોવાઈ જવાને કારણે ત્રણ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વડવા, છરસોડા અને આમલી સહિતના ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જોઈ શકાય છે જે આ નાળું જે છે તે ધોવાઈ ગયું છે. ભારે વરસાદને કારણે અહીં પણ નુકસાન થયું. તો વરસાદી પાણીથી દાહોદ જિલ્લામાં પણ નુકસાની. પ્રથમ વરસાદમાં જ કાતડિયા કોતર નાળું ધોવાઈ ગયું છે. ગરબાડાના વડલા ગામ પાસે નાળું ધોવાયું. નાળું ધોવાતા ત્રણ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વડવા, છરસોડા, આમલી સહિતના ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે.